આ કિસ્સામાં ગુજરાત પોલીસ અને અન્ય વિભાગો દ્વારા છેલ્લા અનેક દિવસોથી કમસે કમ ત્રણસો લોકોની ટીમ આ દીકરીને, એના પરિવારને, રાજ્યની સૌ મહિલાઓને ન્યાય અપાવવા માટે રાત દિવસ એક કરીને કામ કરતી હતી અને પોલીસે આ બધા જ ટેસ્ટો જોડે કુલ મળાઈને પાસઠ જેટલા અલગ અલગ ટેસ્ટ રિપોર્ટો આ chargesheetની અંદર મૂકવામાં આવ્યા છે. આ chargesheet સત્તરસો પાનાની બનાવવામાં આવી છે અને chargesheetની અંદર કોઈ બી પ્રકારે આ બલાત્કારીને કોઈ બી પ્રકારની આજે લોઅર કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી ક્યાંય બી રાહત ના મળે તે પ્રકારની chargesheet બનાવવામાં દાહોદ પોલીસે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા પહેલા જ દિવસથી આ સંપૂર્ણ કેસમાં એની ઇન્ક્વાયરી ઉપર એમનું પૂરું ધ્યાન હતું અને દરરોજ એનું રિપોર્ટિંગ એમના દ્વારા, એમની ઓફિસ દ્વારા, જિલ્લા કક્ષાની પોલીસ કચેરીથી, ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીથી, ગૃહ વિભાગ પાસેથી અને મારી પાસેથી બી લીધી છે અને પૂરી chargesheetની સંપૂર્ણ માહિતીઓ એમને પોતે સમય આપીને, એક કલાકનો પૂરો સમય આપીને આ chargesheet એમને પોતે નિરીક્ષણ કરી છે, એમની આખી ટીમે નિરીક્ષણ કરી છે. અમે સૌ લોકોએ નિરીક્ષણ કરીને આજે અગિયાર વાગે દાહોદ કોર્ટની અંદર આ chargesheet રજૂ કરી છે. ઘટના બનવાથી આજે બારમા દિવસે આ chargesheet રજૂ કરવામાં આવી છે. તો હવે કોંગ્રેસના આરોપોને તો કોંગ્રેસના કાર્યકર્તા નથી માનતા. કોંગ્રેસ આ પ્રકારની દીકરીઓ જોડે જ્યારે કોઈ ઘટના બને ત્યારે રાજનીતિ કરવામાં વ્યસ્ત હોય છે અને અમે રાત દિવસ એક કરીને રેકોર્ડ બ્રેકિંગ ટાઈમની અંદર મેં તમને કયા એટલા પુરાવાઓ જોડે આ chargesheet રજૂ કરી છે. મારી આપને વિનંતી છે કે ભૂતકાળના કોઈ બી કિસ્સામાં, કોઈ બી રાજ્યના કિસ્સાઓની અંદર આટલા પુરાવા જોડે રજૂ કરાયેલી chargesheetને કમ્પેર કરવામાં આવે, દિવસો કમ્પેર કરવામાં આવે, સમય કમ્પેર કરવામાં આવે. કોંગ્રેસ રાજનીતિ કરવામાં વ્યસ્ત હતી અને અમે આ દીકરીને ન્યાય અપાવવામાં વ્યસ્ત છે.